આ ઝઘડિયાની અંદર ખુલ્લે આમ ખનીજ ચોરી ચાલે છે સિલિકાની ચાલે છે નર્મદા મેં આખી ખોદી કાઢી તો પણ આ લોકો પકડતા નથી એના વિરુદ્ધની અંદર અહીંના જે આગેવાનો છે ચૂંટાયેલા સાંસદ હોય કે બીજા જે માણસો છે વિરુદ્ધ કરે છે એનો છતાં પણ ખનીજ ચોરી અટકતી નથી એનું કારણ કે ચૂંટણીની અંદર જે ફંડિંગ લીધું હતું આ લોકોએ વસૂલ કરવા માટે સુરતના જે નવીરાઓ છે છે બધા અત્યારે સરકારને સપોર્ટ આપી રહ્યા કેન કેન રીતના સરકારમાં બેઠા છે એવા લોકોનું આ કારસ્તાન છે એટલા માટે ઘણી ચોરી અટકતી નથી આ વિસ્તાર વિચારો ગરીબ છે આદિવાસી છે એટલે એનો જે આંદોલન હોય કે એની જે રજૂઆત છે એ કોઈ સાંભળતા નથી અને ચોરીનું આ ષડયંત્ર મોટા પાયા પર ચાલે છે એમની પાસે તો કશું છે જ નથી એટલે ચોરી કરવા માટે આ બાજુ જ આવવું પડે એટલા માટે આ ચોરી અટકતી નથી ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાને સૌથી વધારે ખનીજ ધરાવતા તાલુકો છે અને એમાં જે ખનીજ રહેલું છે ને ખુલ્લે આમ ચોરી આ ડમલાઈની અંદર બે દિવસ પહેલા નામ સહિત બધું આ ચોરી ત્યારે જ અટકશે પર્યાવરણ ખતમ કરે છે નદીઓ ખતમ કરે છે અને આ ચોરી જે થાય છે એમાં સમગ્ર પ્રજાને એટલું મોટું નુકસાન છે આર્થિક રીતના બી અને તમારે પોલ્યુશન જે થાય છે એનાથી જે રોગો થાય છે એનાથી લોકો મરવાના છે આજે પર્યાવરણ ભરૂચ જિલ્લામાં દેશમાં પર્યાવરણ સરકારો એમને તે રિજાઇન કરીને બીજા કોઈને સત્તા રાજ્યપાલને રાષ્ટ્રપતિને આપવી જોઈએ જેથી દેશના લોકો સુખી થઈએ આજે રૂપિયો ક્યાં આગળ ગગડીને ગયો છે તો લોકો આર્થિક રીતના એટલા બધા ભીષ્મા છે ખબર નથી પરંતુ એક દિવસ આવશે કે લોકો ખાધા પીધા વગર પર્યાવરણ પર્યાવરણના લીધે રોડ પર મરી જવાના છે ત્યારે આ લોકોને કાન ખુલશે સામાન્ય લોકોને સમજાશે બીજા લોકો તો સમજે જ છે એ લોકોએ જાણી જોઈને પ્રજાને મારવી છે એટલે આ બધું કરી રહ્યા છે એવું માનું છું આના હાથમાં આ દેશમાં લોકોનું ભાવિષ છે જ નથી એ ખોટા ચલવે છે આવા કુંભ કુંભા કરીને ઢોંગ એક એક જાતનો ઢોંગ કરીને લોકોને ગુમરા કરીને રાજ કરવા માંગે છે એવી આ સરકાર આર એસએસ આ દેશમાં જે રાજ ચલાવે છે બિલકુલ હવે ચાલી શકે એવું નથી ને એની પાસે કોઈ અપેક્ષા રાખી શકાય એવું નથી એટલે લોકોના હિતની અંદર એ લોકો નરેન્દ્ર મોદી જેવા એ લોકોને રિઝાઇન કરાવીને સત્તા રાષ્ટ્રપતિના હાથમાં આપવી જોઈએ